નમસ્કાર, abc news gujaratમાં આપનું સ્વાગત છે. જોઈએ સમાચાર વિસ્તારથી. મહત્વના સમાચાર પર એક નજર કરીએ. જૂનાગઢના તાલુકાના ગળથ ગામના રહીશ અને પૂર્વ સરપંચ વિનુભાઈ કેશુભાઈ ડોબરિયા ગત રાત્રિના સમયે અજાણ્યા ઇસમો દ્વારા કરાઈ હત્યા. ગળથ ગામ નજીક આવેલા પીર બાબાની દરગાહ પાસે અજાણ્યા શખ્સો દ્વારા તીક્ષ્ણ હથિયારના ઘાકીને તેમનું ખૂન કરવામાં આવ્યું હતું, જેની ખબર ભેસાણ પોલીસ સ્ટેશન થતાં ભેસાણ પોલીસ થાપલા સાથે જૂનાગઢ ડીવાયએસપી ધાંધલિયા સાહેબ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃત્યુ પામેલા વિનુભાઈ ડોબરિયાની લાશનું પંચનામું કરીને અજાણ્યા શખ્સ સામે ગુનો દાખલ કરીને આગળની તપાસ જે પણ પોલીસ સ્ટેશનના પીએસઆઈ કાતરિયા સાહેબ ચલાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે મરનાર વિનુભાઈ ડોબરિયાના પિતા કેશુભાઈ ડોબરિયા પણ બે ટપમાં ગળથ ગામમાં સરપંચ રહી ચૂક્યા છે અને વિનુભાઈ ડોબરિયા મૃત્યુ પામનાર એક એક સરપંચ રહી ચૂક્યા છે.
જેમને જે ફરિયાદમાં હકીકત જણાવેલ તે મુજબ ગઈ રાત્રિના રોજ તેના ભાઈ આ વિનુભાઈ ગળત ગામથી પાંચસો મીટર દૂર કાચા રસ્તા પર તેમની છે એ ડેડ બોડી મળી આવેલી અને તેમના ગળાના ભાગે, પેટના ભાગે અને શરીરના અન્ય ભાગો ઉપર તીક્ષ્ણ હથિયારો વડે છે એ હુમલો કરવામાં આવેલો અને લોહી નીકળેલું હોય તો ત્યારબાદ તેમને સારવાર માટે લઈ આવતા સરકારી હોસ્પિટલમાં તેમને મરણ જાહેર કરવામાં હોય. તો આ બાબતે ઇન્ક્વેસ્ટ પંચનામા ભરી અને ભેસાણ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ત્રણસો બે, જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ શ્રી ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આ ગુનાની તપાસ ભેસાણ પીએસઆઈ શ્રી કાતરિયા ચલાવી રહેલ છે.
Kasam Hothi, A B C news Gujarat, Bhesan.